આજે તમારી સામે જે ઝાડ દેખાય છે એ સરગવાનું ઝાડ છે. સરગવાને અંગ્રેજીમાં મોરિંગા ટ્રી કહેવાય છે અને આ જે સરગવાની શીંગો છે એને અંગ્રેજીમાં ડ્રમસ્ટિક કહેવાય છે. આ સરગવો એક એવું ઔષધીય વૃક્ષ છે જે પોષક તત્વોયુક્ત સરગવાની શીંગો એટલે ડ્રમસ્ટિક પણ આપે છે અને પાંદડામાં અનેક પ્રકારના માઇક્રોન્યુટ્રિયન્ટ્સ ભરેલા પૌષ્ટિક તત્વો રહેલા છે, જે ત્રણસો પ્રકારના રોગોની સારવારમાં વપરાય છે. સરગવાની શીંગો, એનો કાઢો, એનો સૂપ એ સાંધાના દુખાવામાં ખૂબ જ ઉપયોગી છે. સરગવાના પાનની ભાજી અને ફૂલની ભાજી એ અનેક પ્રકારના રોગોમાં રોગપ્રતિકાર વધારવા માટે અને પૌષ્ટિક તત્વો વધારવા માટે ખૂબ જ ઉપયોગી હોય છે. સરગવાના પાનમાંથી જે પાવડર બને એ પાવડર છે એમાં વિટામિન એ ખૂબ જ પ્રમાણ હોય છે, વિટામિન સી પણ ભરપૂર હોય છે અને ખનિજ ક્ષારો જે મહત્ત્વના શરીર માટે એ પણ પુષ્કળ હોય છે. એટલે બીમારીથી ઊભા થયેલા માણસને ફરીવાર સશક્ત કરવામાં આ સરગવાના પાનની ભાજી અને શીંગોનું શાક અને સરગવાનો સૂપ ખૂબ જ ગુણકારી સાબિત થયેલો છે. પાંડુરોગથી પીડાતા દર્દી માટે સરગવાના પાન અને ફૂલની ભાજી ખૂબ જ ઉપયોગી સાબિત થઈ છે. નબળાઈ દૂર કરવામાં આમ સરગવાનું વૃક્ષ છે એ ખૂબ જ ઉપયોગી છે. સાથે સાથે ગરીબ માટે કોઈપણ જગ્યાએ નાખો તો એ ઉજરી જાય છે, એટલે શાક બનાવવામાં સરગવાની શીંગોનું શાક પણ સરસ થાય છે, એટલે એ ઉપયોગી ઝાડ છે. કંઈ પણ ન મળે ત્યારે સરગવાનું શાક છે એ થોડી મોટી જગ્યા હોય ત્યાં ઉજરેલું ઝાડ છે એ ડ્રમસ્ટિક છે, આખું વર્ષ પૂરા છે. આ તમને દેખાય છે એ એવો સરગવાનું ઝાડ છે કે જેની શીંગો ચાર ફૂટની લંબાઈ છે. આ મેં અડેલી છે, આ શીંગ છે એ સંપૂર્ણ રીતે માપીએ તો ચાર ફૂટ છે લાંબી છે. એટલે આ વિશેષ સરગવો છે જેની જે શીંગ છે એ ચાર ફૂટ લાગે. બાકી બધા સરગવાની શીંગો હોય છે બે ફૂટ અઢી ફૂટ હોય છે, પણ આ એક વિશેષ સરગવો અમને મળ્યો છે એ ચાર ફૂટ લાંબી શીંગ છે એ ધરાવે છે. અસ્તુ.